જય શ્રી રામ મિત્રો, આજે આપણે ખેતરમાં આવી ગયા છીએ. આપણે આગળ વાત કરી હતી કે આપણે સાત પાકોનું વાવેતર કરેલું છે અને આપણે ક્રોપ કવર પણ લગાવી દીધું છે અને આજે પાકને અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે. તો ફૂલો અને આ ટમાટાનો આંતરપાક છે. આપણે એક ખેતર બતાવીશું તમને કે જેમાં ફૂલો અને ટમાટાનો આંતરપાક કરેલો છે. તમે જોઈ શકો છો આજે અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે અને ક્રોપ કવરના અંદરથી તમને ઝાડ પણ દેખાતા હશે. ઝાડનો વિકાસ પણ બહુ સરસ થયો છે, કારણ કે ક્રોપ કવર લગાવીને આપણે ખેતી કરીએ તો ઝાડનો વિકાસ પણ સારો થાય અને જ્યારે હાલે શિયાળામાં મોલા મચ્છી ઉડવાનો હાલ સમય છે, એટલે કે મોલા મચ્છી ઘણી ઉડતી હોય તો પાકને ઘણું નુકસાન થાય, પણ ક્રોપ કવર લગાવીને ખેતી કરવામાં આવે તો આપણે પાકને કોઈ નુકસાન નહીં થતું. તમે જો તમને બતાવીએ કે અમારો ફૂલો અને ટમાટાનો આંતરપાક કેટલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે ફૂલોની હાઇટ પણ વધી છે અને ટમાટા પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ટમાટાને ફૂલ પણ આવવાનું ચાલુ થઈ ગયું અને ફૂલોને પણ નાની નાની કળીઓ લાગી ગઈ છે, એટલે કે ટૂંક જ સમયમાં આપણો પાક વેણવાનું ચાલુ થઈ જશે. તો આગલા video માં તમને બતાવીશું કે આપણા બીજા કયા પાક છે.